હવે મરચાં નો હતો બધો પ્લાન ચોપટ થઈ જાય ભાભી.
નહીં, હું આવું જ નહીં. વાસણ ધોઉં છો ને તમે મને નડશો.
એટલી દાજ ચડે ને મને.
સારું કઈ કરતો હોત તો એવું આવે.
પાણી છિડકામાં.
હેલો, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો અત્યારે વાગ્યા છે રાતના 12:30 અને અત્યારે હું કિચનમાં છું. હજી હું શિફ્ટ પતાઈને આવ્યો છું. આ વ્રત છે, આ પ્રિયાંશી છે, હા સોરી પ્રિયાંશ છે, એ અત્યારે વાસણ ધોઈ રહ્યો છે. જો બતાવો તમને, જો આ વ્રત છે, એ કરે છે આદુ અને મરચાની પેસ્ટ. પીવું છે એ કોથમરી સુધારે છે. બટેકા બાફા મૂકી દીધા છે, થોડાક બટેકાનો ચેપી નાખ્યા છે. તો આપણે અત્યારે બનાવી રહ્યા છીએ ગોટા, ગરમા ગરમ ગોટા, સમજ્યા મોટા. ઓકે, અને આ અમારે ખજાનો છે ડુંગળી બટેકાનો. ઓફર હતી 15 પેન્સમાં બટેકા, 15 પેન્સમાં ડુંગળી.
હા, તો કેટલું?
તો આ નારોલા ક્યાંકથી લઈ આવ્યો ડુંગળી બટેકા.
પછી બધું છે ને તળવાનું રેડી કરવાનું છે, એટલે એ જોવા આપી દેજો.
ઓકે ભાઈ, તળવાનું રેડી કરવાનું છે. ચલો, સીટી વાગી ગઈ. તો મિત્રો આપણે બટેકાનો બધું બાફી નાખ્યું છે, મરચા બરચાની પેસ્ટ થઈને રગડો બની ગયો છે મસ્ત નો ગોટાનો. તો હું તમને
ચાખો પહેલા, મીઠું ઓછું છે.
અરે મીઠું બીઠું કઈ ઓછું ન હોય, કેમ કે કરે છે કોણ, જો નારોલા કરી રહ્યો છે એટલે હું સારું જ હોય, કાંઈ ન કેવું પડે. તો ખાલી બધું મિક્સિંગ કરે છે સરસ મજાનું. તો કેવી ફિલિંગ આવી રહી છે?
હું જવાબ નહીં આપું, ફોન મૂકી દે.
અચ્છા.
તો ભાઈ પાપડા ગોટા રેડી થઈ ગયા છે અને તળાઈ રહ્યા છે. તો પાડવાવાળા ભાઈ આ છે અને તળવાવાળા ભાઈ આ છે. મોઢું નથી ધોયું સવારનું એવું લાગે.
એટલે ભાઈ નાઈ લીધું છો ભાઈ, મેં બે વખત નાયો છું દિવસમાં, બે વખત તો નાવાનું.
મમરીઓ પડે છે
જોરદાર.
કેમ કે અમે જાતે રહીને એનો જે રગડો છે એ થોડો ઢીલો રાખેલો છે, કેમ કે જાડો કરીએ તો એનો મસાલો વધી જાય. એટલે શું કરે છે તું?
એને આવું છે વિડીયોમાં.
આ કેમ ચાર જ હતા?
એ આવવું પડે વિડીયોમાં.
કેટલા બધા પડ્યા હતા? આ જો હારો હાર પણ મંડી જ પડ્યો છે ખાવા. એ શું છે?
હું આને માટે થારું છું.
બધે જ તે આવવાનું છે મારે.
ઓકે, ભલે મોટું બોલ.
આ પીવું સોસ, શું સોસ?
પૂર્વી પીહુ મારું કાપી લીધું. હાલો ને તમે એ આ રાબડા વાળો ફોન નાખી.
તો મિત્રો રાબડું વધ્યું, આપણે ગોટા તો બની ગયા છે, તો રાબડું વધ્યું તો આપણે બટેકાને કાપી નાખ્યું અને સ્લાઈસ કરી નાખી અને બટેકા પૂરી ચાલુ કરી દીધી.
હા, એટલું બધું આવી ગયું છે.
તો અત્યારે કેટલા વાગ્યા છે હું ચેક કરી લઉં. ઓ 2:20 થઈ ગઈ છે ભાઈ.
એલા એ બે એ કોઈ ભાન ભાન છે કે નહીં?
શું છે 2:20 થઈ ગઈ, રાતના 2 વાગે.
2 ને 20 તો
રાત પૂરી તળાઈ રહી છે. આ પાડનાર ઈનો ઈ છે, તળનાર ઈનો ઈ છે, આના કોમેન્ટ્રી વાળો ભાઈ છે,
પાછળ કોમેન્ટ વાળો
ઓડિયન્સ આવી જાય છે વચ્ચે.
અને બટેકા પૂરી છે.
પડા.
ટેસડા છે અત્યારે તો રાતે 2:30 વાગે, બરાબર? તો મજા આવશે, ખાસું પીશું અને હારે પોક બી છે.
મિલતે हैं બ્રેક કે બાદ.
તો હમણાં ખાવી ત્યાર પછી થોડુંક આપણે કરશું અને લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો ઈચ્છા થાય તો.
કરવાનું છે.
બાકી
ન થાય કાંઈ નહીં.
આમ જો
કયો હપ્તો માગવા આવ્યો એવું લાગે ને.
Give me the messy, give me the pain. A rose will not grow without the rain. I wanna be someone who says there's more than meets the eye.
એવું
Show off your fantasy reality.
Say hi to my audience.
એમ નહીં, આ 0.6 છે ભાઈ Samsung, એમાંથી કોઈ
Whoa, that's yours, but I'll
ગમે એટલે લઈ લેવાનું.
ન બચી શકે.
keep doing mine.
હું વાટે.
તને કઈ
બે.
You'll be living your good life. Catch a glimpse of the outside, then you see me now, see me now, see now. Don't need any time.